ગુજરાત ની માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક તિરંગા યાત્રા નું આયોજન અમે લોકો કરી રહ્યા છીએ આ યાત્રા રાજકોટના અર્ધસમાં રેસ્કો ભવન ચોક થી બારમી તારીખે સવારે સાડા આઠ વાગ્યે યાત્રા શરૂ થશે ભવ્યતી અતિ ભવ્ય આ યાત્રાનું નજરાણું રહેવાનું છે રાજકોટ શહેરના હજારો લોકો આ યાત્રાની અંદર જોડાવાના છે અને આ યાત્રા બહુમારી ભવનથી શરૂ કરીને ધરમ ચોકીસવાળા રોડ પરથી ચૌધરી હાઈસ્કૂલ ચોક થઈને મહાત્મા ગાંધીજીની પ્રતિમા જુબેલી ગાર્ડને આ યાત્રા પૂર્ણ થશે આ યાત્રાનો રૂટ કુલ એક પોઈન્ટ ચાર કિલોમીટરનો રૂટ રહેવાનો છે આપ સૌ

ઘરે જઈને જે ઓપરેશન પાર પાડ્યું તેના સૈનિકોના માન સન્માન માટે સૈનિકોના અને દેશના ગૌરવ માટે આ યાત્રાનું આયોજન કર્યું છે તો આ યાત્રામાં આપણે સૌ જોડાય એ આપ સૌને મારું હાર્દિક નિમંત્રણ છે ધન્યવાદ